毛利亚。 你是刀。

કારણ કે પેલા વાત કરીએ બોલાવે કારણ કે જીવનની માલપા ગરીબાઈ જરૂરી છે ભાઈ જગત માં ગરીબાઈ જરૂરી છે ગરીબ ગરીબનો દાડો આવે ને ત્યારે આપણને ભાન થાય કે જગત માલપા કોણ આપ્યું છે ને કોણ ફળ્યું છે ભાઈ કારણ કે આ દુનિયા છે ને બહુ મત બધી છે તમારી પાસે રૂપિયા છે મારો ભાઈ મારો ભાઈ કારણ કે માલ હે તો મોહબત રૂપિયા દુનિયા બોલાવશે પણ કિસાની માલ પર રાજી ભાઈ હોય કદાચ માવાના અંતરે પીડીને વાંધા પડતા હોય ત્યારે આ દુનિયા નો બોલાવે

મારી નાનું નાનું ઝૂપડું છે ને એ ઝૂપડા ની મારી પાસે મારી મેલડી મને મારી નાખે ત્યાં મને તારી લે પણ મારી આ દુનિયાના મેળા છે ને મારા કાને હમણાં નથી

નાનામતા ઝોપડા નો મહેમાન કોઈ દુનિયાની ની મારી પાસે નથી થતું મારી તારી તારી પહાણી આવીને એક જ વિનંતી કરું છું મારી મારા ગરીબ ઝૂપડાનો એકવાર મારી મેલડી મહેમાન થાને મેલની મહેમાન થ અને પછી તો ના દુનિયા ની લાયણ નો લગાડું તો મને મેલડી ને ખોઈ લાગી રહ્યો મેલડી ને ખોય લાગી રહ્યા

ઈલાજ કોઈ ની પાયો મોટા માથા પર માણસ હોય એમ એનો પાવર હોય એનો પાવર હોય પણ ગાય માયા સ્ટેજ પર બેહીન કહીએ છે કે આયો મેલડી વાળા ભાઈ અમને તો અમારી મેલડીનો પાવર હોય ભાઈ પાવર કારણ કે ઓલી 2 લાખ વાળી રાયફલ પડી હોય ને કોડી ની માલી હજારો દુશ્મન ના ટોળ આવે તો રાયફલે ક્યારે ડગવો થઈ જાય હો હજારો દુશ્મન ના ટોળ આવે તો એ કાઢવાનો હોય તે નો રે કાઢવાનો જાત નો રે

તુજ કોર્ટ મારો તુજ કાય દો કારણ કે અહીંથી જયારે હું કડી ગાઉ ને કે આ એમ મેલડી વાળા સી એમને મેલડી ના દીવાના એટલે બધા મેલડી વાળા હોય ઉશ્વાસ કરીને આકલો મારવાનો છે તુજ કોર્ટ મારો તુજ કાય દો માણો માણો કરી દે ગુના માપ મા તુ જડ છો યમાનો યમારો આયમ મેલડીવાળા શી એ માતા મેલડીના दीवाना ના दीवाना એમ નઈ રેલાવધર માં આવો હાકલો ન હોય મેલડીવાળો હોય તો ઉસો આદરે હાકલો મારવાનો છું આયમ મેલડીવાળા કોણ ને ત્યારે આયમ મેલડીવાળા લડીવાળા હજી આ જામો નહી બહુ આ યમ મેલડી વાળા માતા મેલડી ના દેવાના દેવાના ઓ મેલડી મેલડી કરતા એ જીવડો જવાનો સારો સારો મારી થઈ